સમાચાર છોટાઉદેપુરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારે આજે કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવેલા આરોપોનો આપ્યો જવાબ. કોંગ્રેસે આરોપ લગાવ્યો હતો કે મંત્રીએ જિલ્લાના ટ્રાઇબલ વિસ્તાર માટેના પચીસ કરોડના આયોજનમાં મનસ્વી ફેરફાર કર્યા. કોંગ્રેસ નેતા અર્જુન રાઠવાએ મંત્રી ઉપર આરોપ લગાવી જિલ્લાના સાંસદ અને ધારાસભ્યો તેમજ જિલ્લા પંચાયત પ્રમુખને પણ પત્ર લખ્યા. જો કે આજે પાવી જેતપુરમાં પ્રજાસત્તાક દિવસની ઉજવણી દરમિયાન પ્રભારી મંત્રીએ સ્પષ્ટતા કરી કે માત્ર ત્રણ કરોડના આયોજનમાં ફેરફાર કરવામાં આવ્યો છે અને તે પણ સંબંધિત પદાધિકારીઓની મંજૂરી સાથે.
પચીસ કરોડનું આયોજન કર્યું અને એ એ જે હકીકત છે એને અહીંના સાંસદ શ્રી જસુભાઈ અને જિલ્લાના ત્રણ ધારાસભ્યો જવાબદારી છે કે આ ફંડનું યોગ્ય આયોજન થાય, તો કયા અધિકારથી એ આ ફંડ ઘરે બેસીને આયોજન કરે છે? આ ખૂબ જ ગંભીર મુદ્દો છે. અમને લાગે છે કે આ તો અહીંના જે ટ્રાઇબલ સબપ્લાન ઓફિસર છે, આઈએએસ અધિકારી છે, એ આ હકીકતને બહાર લાયા અને એનો વિરોધ કર્યો, અથવા તો એમની પાર્ટી જે પ્રકાર નિર્ણય કરે છે, પાર્ટીના દબાણમાં આ સાંસદ અને ધારાસભ્ય કશું જ બોલતા નથી, એ અમે બહાર લાવવા માંગીએ છીએ.
તદ્દન ગલત માહિતી મળી છે. મનસ્વીપણે કોઈ જ આયોજન કરવામાં આવ્યું નથી. માત્ર ને માત્ર જે પચીસ કરોડ રૂપિયા છાપવામાં લખ્યા છે એની સામે માત્ર ત્રણ કરોડ રૂપિયાનું જ ફેરફાર કરવામાં આવ્યો છે અને એ પણ પદાધિકારીઓને કહેવાથી અને મિટિંગમાં જે ચર્ચા થઈ છે એના અનુસંધાનમાં આટલું જ ફેરફાર થયો છે.